ઓમ શાંતિ. આપણે સૌ જાણીએ છીએ કે ખોરાક આપણે જે ખાઈએ છીએ એમાંથી મોટાભાગનો ખોરાક મોઢામાં પચતો હોય છે. હવે આપણે અત્યારે વર્તમાન સમયની અંદર જે આપણા પૂર્વજો, બાપ દાદાઓ જુદા જુદા દાંતણ કરતા હતા, તેમને કોઈ પણ પ્રકારની દાંતની સમસ્યા જોવા મળતી નહોતી. પરંતુ અત્યારે આપણે વિવિધ ટૂથપેસ્ટો વાપરીએ છીએ અને એના કારણે દાંતના પેઢો, મસૂડા નબળા પડી જાય છે અને દાંતની વિવિધ પ્રકારની સમસ્યાઓ આવે છે. એના માટે આપણે જો આપણા પૂર્વજો ઋષિમુનિઓને યાદ કરી અને આપણે ઘરે દંતમંજન બનાવીએ તો આપણે આર્થિક રીતે ખર્ચો પણ ઓછો આવે છે અને આપણે દાંતને જાળવી શકીએ છીએ. અને એ માટે એક દેશી નુસ્ખો આપને બતાવું છું, જે આપ ઘરે દંતમંજન બનાવી શકો છો. તો એ માટે આ પડીકી હું લાવ્યો છું, તમારે લખવાની. આમાં મેં લખેલું જ છે કયા દાંતણ કરવા અને કઈ વસ્તુથી દંતમંજન બનાવવું. તો એના માટે તમારે સૌથી પહેલાં આપણે 100 ગ્રામ ફટકડી લેવાની, ત્યાર પછી 50 ગ્રામ અજમો, 50 ગ્રામ વરિયાળી, 50 ગ્રામ તજ, 50 ગ્રામ લવિંગ, કપૂરની ગોટી 10 ગ્રામ, કોલસા 100 ગ્રામ, મીઠું અને લીમડાના સૂકા પાન 100 ગ્રામનો ભૂકો બનાવવાનો. હવે આ બધું જ મિક્સ કરી અને તમે એને જો તમારા દંતમંજન બનાવો તો એમાં દાંતની મોટાભાગની સમસ્યાઓ દૂર થઈ જશે. કોઈને મસૂડા થયા હોય, પાયોરિયા હોય, દાંતનો દુખાવો હોય તો એમાં 100% તમને પરિણામ મળશે. આ ઉપરાંત દાંતણ આપણે ભૂલી ગયા છે તો એના માટે વધારે નહીં તો અઠવાડિયામાં એક વખત બાવળનું દાંતણ, લીમડાનું દાંતણ, કણજીનું દાંતણ, કરજનું દાંતણ, સીતાફળનું દાંતણ, જામફળ, નગોડી, આ બધાનું અઠવાડિયામાં સિવાય એક વખતે તો તમે દાંતણ કરો તો 100% તમારે દાંત જળવાશે, કોઈ જાતની મુશ્કેલી નહીં આવે. કદાચ કેટલાક લોકોને દાંતના પીળું સૂજી જાય છે, એમાંથી ચોળા રંગનું લોહી નીકળે છે, મોઢામાંથી દુર્ગંધ આવે છે, સતત દાંત દુખ્યા કરે છે, તો એના માટે આ 100% અનુભવ સિદ્ધ પ્રયોગ છે. તો તમે આપ સૌ કરશો તો તમને આર્થિક રીતે પરવડશે અને દાંતની બીમારીમાંથી મુક્તિ મળશે. ઓમ શાંતિ.
ઓમ શાંતિ. શાંતિભાઈમાં ઉમંગ ઉત્સાહ બહુ સારો છે. કાલે જ મારે ને એમને વાત થઈ કે દાંતની ઘણા બધાને તકલીફ હોય છે, તો કે બેન મારા પાસે દાંતની તકલીફો દૂર કરવા માટેનો ઈલાજ છે. તો મેં કહ્યું તમે બધાને કે હું બધાને ફ્રીમાં પણ શરૂઆતમાં આપી શકું અને એની રીત બતાવું તો એ રીતે બધા કરે તો સારું. એટલે એટલા ઉમંગ ઉત્સાહી કે ફટાફટ તમારા માટે આવી પડીકીઓ પણ બનાવીને લાયા છે. એની અંદર કયા દાંતણ કરવા એ પણ લખેલું છે અને કઈ રીતે આ દંત મંજન બનાવવું એની પણ રીત લખી છે. કારણ કે દાંત દુખે અને દાઢની જે તકલીફ થાય છે એને ખબર પડે કે દર્દ શું છે. તો આપણે બાબાની યાદમાં આ દંત મંજનનો ઉપયોગ કરીને આપણા દાંતને સ્વસ્થ રાખી શકીએ છીએ. પાયોરિયા પણ આનાથી મટી જાય છે. કોઈને થવાનો હોય તો પણ નહીં થાય ભવિષ્યમાં પણ, એટલે દંતમંજન સારું છે. એટલે શાંતિભાઈનો ખૂબ ખૂબ આભાર. એમની અંદર દયા ભાવ, સેવા ભાવ એ ખૂબ સારો છે. મેં કીધું આના કોઈ પૈસા ના કે ફ્રીમાં, જેને જે કોઈને ગાયને રોટલો ખવડાવવો હોય અથવા કૂતરાને રોટલો ખવડાવવો હોય તો એ દાન કરી દે અથવા ગાયને ચાર પણ ખવડાવી શકે. એ દાન કરવું સારું, એમનો ભાવ બહુ સારો છે. તો આપણે પણ આનો ઉપયોગ કરીએ અને ફાયદો લઈએ. ઓમ શાંતિ.